નમસ્કાર મિત્રો, Rohit Mayatra નવા વ્લોગ્સમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આવ્યો છું દેરડીનું રેલવે સ્ટેશન, જે અત્યારે તમે જોવો છો જર્જરિત હાલતમાં છે. આ રેલવે સ્ટેશન ઓગણીસો અગિયારમાં શરૂ થયું હતું અને ઓગણીસો અડતાલીસમાં બંધ થઈ ગયું હતું. અત્યારે આપણે રેલવે સ્ટેશનની હાલત જોઈએ. આ રેલવે સ્ટેશન ગોંડલના મહારાજા શ્રી ભગવતસિંહજી દ્વારા રેલવે સ્ટેશનનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે થોડાક ટાઈમ પૂરતું શરૂ થયું હતું અને પછી બંધ કરી દેવામાં આવ્યું હતું. હા, અત્યારે તમે રેલવે સ્ટેશનની હાલત જુઓ, કેટલી જર્જરિત હાલત છે આ રેલવે સ્ટેશનની. જો આ રેલવે સ્ટેશન અત્યારે હાવ આમ પડી જવા આવ્યું છે. જુઓ, આ તેમનો લોગો છે. હજી આ લોગો હજી યુઝ થાય છે, કેમ કે આ આ ગોંડલ સ્ટેટનો લોગો છે. જુઓ તમે આ અહીંયા જો આ રેલવે સ્ટેશન જો અહીંથી જર્જરિત હાલત થઈ ગયું છે અને આ રેલવે સ્ટેશન આ ખંડેર થઈ ગયું છે, પડવાની હાલતમાં છે. તમે રેલવે સ્ટેશન જોઈ શકો છો. આ રેલવે સ્ટેશન ગોંડલ સ્ટેટના મહારાજા ભગવતસિંહજી દ્વારા આ બનાવવામાં આવ્યું હતું, જે ઓગણીસો અગિયારમાં શરૂ કરવામાં આવ્યું હતું. અહીંયા તેમની તારીખ પણ લખેલી છે. અને આ રેલવે સ્ટેશન આમ બગસરા લાઈન જતી અને આમ ગોંડલથી લાઈન આવતી. આ આ મીટર ગેજ લાઈન હતી. જો આ વૃક્ષ વાવેલા રહ્યા ને, જો સામે, જો આ સામે વૃક્ષ વાવેલા રહ્યા ને, એ રેલવે સ્ટેશનની લાઈન છે આખી. ત્યાંથી આમ હોરો પાટો હતો. આ સ્ટેશન છે તેમનું. અહીંયા આવો, તમને હું તમને તેમની તારીખ પણ બતાવું. આ એની કંઈક તારીખ લખેલી છે, અઠ્યાવીસ દસ ત્રેસઠ લખેલી છે, ઓગણીસો ત્રેસઠ હોય હોઈ શકે છે. અમે તમારા રેલવે સ્ટેશનનું તમે સમારકામ જુઓ તમે ખાલી. આ રેલવે સ્ટેશન અંદર અત્યારે અંદર આમ હાવ આમ જર્જરિત હાલતમાં છે, પડવા જ આવ્યું છે. અને પૂરેપૂરું બાંધકામ તમે જુઓ ને, બધું બેલા અને પથ્થરથી બનાવેલું છે. જો અહીંયા તેનો બોર્ડ પણ છે, અહીંયા હજી થોડાક થોડાક શબ્દ પણ દેખાય છે. જુઓ, જો અહીંયા અમુક શબ્દ એના કંઈક ટાઈમ ટેબલ ને બધું લખેલું છે હશે. જો આ અંદરથી તમે જુઓ કેવું છે. અત્યારે આમાં છે ને બાવળ ને બધું ઉગી ગયું છે ને હાવ આમ પડી જવાની હાલતમાં છે. અહીંયા આવો, તમને બતાવું. જો આ તેમનું છે ને આપણે લોઢાનું ઓલું આવે ને, જો આ છે ને આપણે ઓલું પાટા બદલવાનું જે ઘોડા હતા, આપણે મીટર ગેજ લાઈન હતી, એમાં તમે જોયું હશે કે આમાં ઘોડા હતા, ઓલા ઘોડા હોય આમ પાટો બદલવા માટેના, એ રીતનું કંઈક સિસ્ટમ હશે અહીં તેમ હોરવી. એવું બધું દેખાય છે, જુઓ તમે. અને આ બધી જો આ બારી ને એવું બધું છે. જો આ અટાણા બધું થોડું થોડુંક વ્યવસ્થિત હાલતમાં છે, બાકી આ પડવાની તૈયારી છે. અટાણામાં તમે વૃક્ષો તમે જો ઉગી ગયા છે, બાવળ એટલા છે. અને આ છે ને અહીંથી આ એન્ટ્રી ગેટ છે. જો આ ત્યાં બે પગથિયા, જો આ બધું પગથિયા પણ છે. જો અહીંથી અહીંથી આ પગથિયા છે, જો એક આ બાજુ પગથિયા, બે બાજુ પગથિયા છે. અને આ આગળનો ફ્રન્ટ ફ્રન્ટ છે, આ ટૂંકમાં આગળની સાઈડ છે. કે પહેલાના સમયમાં જે આ રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું હશે ત્યારે તેનો પાટો પાછળની સાઈડ કાઢવામાં આવ્યો હતો, કારણ કે આગળની સાઈડ જો આ રોડ છે, આમ ગોંડલ જાય છે અને આમ બગસરા જાય છે. તમે જુઓ, આવો મારી પાસે. જો આ છે ને રેલવે સ્ટેશન, તમે જો અત્યારનું રેલવે સ્ટેશન કેવડું મોટું હોય છે, અને આ રેલવે સ્ટેશન જો ખાલી આટલું જ છે. નથી આમ આગળ કાંઈ આગળ કોઈ વસ્તુ નથી, આ બાજુ કઈ વસ્તુ. જુઓ પછી તમે તમને જુઓ પહેલાનું સમારકામ તમે જુઓ, ખાલી આનું ફિનિશિંગ જુઓ તમે, આ બારસાક જુઓ તમે કેવું બનાવેલું છે. તો આ કાંઈક એનું કંઈક ટિકિટ બારી હોઈ શકે છે, કારણ કે જુઓ આ બાજુ બે ખાંચા છે ને આ બાજુ છે, જો આ બધું ટિકિટ બારી હોઈ શકે છે. આ બીજો રૂમ છે, એમાં ને એમાં આ બીજો રૂમ છે. જુઓ આમાં પણ બાવળ ને બધું ઉગી ગયું છે ને બધું પડી ગયું છે, ખંડેર હાલતમાં છે. ફૂલ આ આ સ્ટેશનની અંદર ત્રણ રૂમ છે, ત્રણેય રૂમ. આ પહેલો રૂમ છે ને આ મોટો છે જુઓ, કારણ કે અહીંયા કઈ એવું કઈ દિવાલ છે ને આ બે બાજુ દિવાલ છે ને બે બાજુ દરવાજા પણ છે ને આ બે બાજુ રસ્તા. આ તમે જુઓ આ છે ને તેનું પ્લેટફોર્મનું આગળનું ફ્રન્ટ છે. આ બધું જુઓ આ આ રેલવે સ્ટેશનનું તમે આખું હજી આના લગભગ આના હજી સો વર્ષ કરતા પણ વધારે થઈ ગયું છે રેલવે સ્ટેશન, સો વર્ષ કરતા, કારણ કે ઓગણીસો અગિયારમાં બનેલું છે એટલે સો વર્ષ કરતા પણ વધારે થઈ ગયું છે. પણ હજી આ રેલવે સ્ટેશનનું છત ક્યાંય તૂટેલી મેં હજી જોઈ છે નહીં. જુઓ તમે આમાં ઘણું બધું પડી ગયું છે. જો આનું બારસાક પણ જો આ તૂટી ગયો છે, પણ એની છત ક્યાંય તૂટેલી છે ને, એટલે આપણે અંદાજે એવો લગાવી શકીએ કે પહેલાના સમયમાં કામ કેવું થતું હતું એમ. અત્યારના સમય પ્રમાણે પહેલાના સમયમાં જો આ પથ્થરથી બનાવેલું છે, જો આ પથ્થરથી છત ભરેલી છે, એટલે છત ક્યાંય તૂટેલી છે જ નહીં, તમે જોઈ શકો છો. અહીંયા મારા અંદાજે જો અહીં છત નહીં હોય, આ રહ્યું ને આ કદાચ નળિયા હોય શકે, કારણ કે પીઠનો આકાર છે એમ. જો એમાં પીઠનો આકાર છે, બાકી છત આ અહીંથી ત્યાં સુધી તમે જોવો ક્યાંય છત તૂટેલી છે જ નહીં. જુઓ હવે તમને આગળથી દેખાડવાની કોશિશ કરું. આ છે ને આ તમે જો જોવો છો ને આખું સ્ટેશન છે એનો તો પાછળનો ભાગ છે. જુઓ તમે આખું સ્ટેશન કેવડું છે અને આ બાજુ કઈ વસ્તુ નથી, આ બાજુ કઈ વસ્તુ નથી, એટલે એવું સાબિત થાય છે કે આટલું સ્ટેશન છે ને આમાંથી કેટલું કામ થઈ શકતું હોય એમ. હવે જુઓ તમે આ ઢોરો જે દેખાય ને, જો આ ઢોરો તમને બતાવું, જો આ ઢોરો દેખાય ને આ ઢોરામાં પાટો હતો. જો આમ તમે હોરો તમે જોઈ શકો છો, આ બે વૃક્ષો આવેલા છે ને હોરવા ઠેઠ સુધીના, વચ્ચે પાટાનો ભાગ છે આ જુઓ. ને સામે એવું તમને જો સામે તમને વ્હાઈટ ઓલી કેબિન દેખાય ને એ કદાચ એનું કાંઈ કામકાજનું હોઈ શકે. એક એ બાજુ વ્હાઈટ કેબિન છે અને સામે છે ને હું તમને બતાવું આ બાજુ છે ને કદાચ આપણે અત્યારે તમે જો સ્ટેશનની આજુબાજુમાં સ્ટેશન માસ્ટરને રહેવાના કાંઈ સુવિધા ને એ બધું હોઈ શકે છે, તો અહીંયા એ રીતનું છે મકાન જેવું, તો તમને બતાવું. ચાલો માથે તો તમે અહીં જુઓ બે બે રૂમ અહીંયા છે અને ત્રણ રૂમ સામે છે જુઓ. એટલે આપણે અંદાજો લગાવી શકીએ કે સ્ટેશન માસ્ટરને રહેવા માટેની એ રીતની સુવિધા હોઈ શકે. અહીંથી સ્ટેશન જો સો મીટર દૂર છે જુઓ.
સ્ટેશન અહીંથી ઘણું બધું દૂર છે, કારણ કે અહીંયા બધું હવે ઓનજો ને એવું છે એટલે આપણે અંદર નથી જતા. તમે જો અહીંથી દેખાય છે, જો અહીંયા વચ્ચે પાછો થોડોક ગાળો છે જુઓ. અને આ હું ઊભો ને, હું અત્યારે જે ઊભો છું એ પાટો જ છે હોરો. જો આ તમને અહીંથી હવે ચોખ્ખું દેખાતો છે, જો આ બે ગ્રીન પટ્ટા રહ્યા વૃક્ષના, એમાં તમે જુઓ હોરો પાટો જ છે એક ધારો સીધે સીધો. અહીંથી સીધે તમે જુઓ એટલે રેલવે સ્ટેશન પણ સામે છે. જુઓ, જો તમને આપણો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. અને આવા નવા વીડિયો જોવા માટે આપણે ફેસબુક પેજને ફોલો કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણા આવા એક નવા વ્લોગની સાથે.